I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ANAND અમુલ ચૂંટણીને લઈ ચૂંટણી અધિકારી શ્રી અને પ્રાંત અધિકારી શ્રી આણંદ ડોક્ટર મયુર પરમારે આપી પ્રતિક્રિયા. Narendra Sharma, I seven news Gujarati, Anand.
આજરોજ તારીખ દસ સપ્ટેમ્બરના દિવસે અમૂલ નિયામક મંડળની ચૂંટણી માટેની વોટિંગ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. કુલ આઠ બ્લોક તથા એક વ્યક્તિગત સભાસદનો બ્લોક એમ કરીને કુલ નવ બ્લોકમાં હાલ વોટિંગની પ્રક્રિયા શરૂ છે. સવારે નવ વાગ્યાથી વોટિંગની પ્રક્રિયા શરૂ કરેલ છે અને બપોરે ત્રણ વાગ્યા સુધી સદર પ્રક્રિયા ચાલુ રહેનાર છે. કુલ નવસોથી નવસો પચાસ જેટલા મતદારો મત આપવા માટે પધારે તેવી તેવી અપેક્ષા છે. સાથે સાથે દરેકે દરેક મતદાર ને વ્યવસ્થા પર વ્યવસ્થાના ભાગરૂપે તેમને પોતાના મતદાન મથકનું દિશા ચિહ્ન મળી રહે તથા તેઓને અન્ય સુવિધાઓ મળી રહે તે બાબતો સુનિશ્ચિત કરવામાં આવેલી છે.